નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું Godkiya Pravinbhai તમારું બધાનું હાર્દિક સ્વાગત કરું છું. આ વિડિયો દ્વારા આપણે Gujarati કહેવત એ આપણા પાઠ્યપુસ્તક આધારિત જે છે તે જોવાનો આપણે પ્રયત્ન કરેલો છે. જો તમે ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો જૂના છો તો લાઇક, શેર કરી અને અન્ય વિદ્યાર્થી સુધી પહોંચી શકે તે માટે તમે શેર કરી શકો. જોઈએ આપણે આપણા પાઠ્યપુસ્તકની અંદર આવતી Gujarati કહેવતો. પરીક્ષામાં કહેવતો કોઈ પણ પૂછાઈ શકે, પરંતુ આપણે પાઠ્યપુસ્તકનો આગ્રહ છે એ સૌથી વધારે હોય છે, એટલે પાઠ્યપુસ્તકમાં આવતી કહેવતોનો અહીં તમને બતાવવાનો પ્રયત્ન કરેલો છે. એમાં પહેલી છે, આપ મુવા વિના સ્વર્ગ ન જવાય. એનો અર્થ છે જાતે કામ કર્યા સિવાય સિદ્ધિ મળતી નથી. બીજું છે, આપ સમાન બળ નહીં ને મેઘ સમાન જળ નહીં, એટલે કે જાત મહેનત સર્વશ્રેષ્ઠ છે. આવી કહેવતનો અર્થ છે. ત્રીજી કહેવત છે, એક પંથ દો કાજ, એટલે કે એક કામ કરતા બે કામ થાય. એ પછીની છે કહેવત, ઉજળ ગામમાં એરંડો પ્રધાન. એનો અર્થ છે બહુ સારી વસ્તુ ન મળે ત્યાં ઓછી ખરાબ પણ સારી ગણાય. પછીની કહેવત છે, કજિયાનું મોં કાળું. એનો અર્થ છે કજિયાનું પરિણામ સારું ન જ આવે. એ પછી ગામને મોઢે ગળના ન બંધાય. એનો અર્થ છે બધાને ટીકા કરતા એક સાથે ન અટકાવી શકાય. ત્યારબાદની કહેવત છે, ઘી ઢોળ્યું તો ખીચડીમાં, એટલે કે પોતાને જ લાભ થવો. ઘેર ઘેર માટીના ચૂલા. એનો અર્થ છે કોઈ કુટુંબ તકરાર વિના ન હોય. પછીની કહેવત છે, ચમડી તૂટે પણ દમડી ન છૂટે, એટલે કે દુઃખ સહન કરે પણ ધન ન વાપરે. ચૌદ પછીની છે, ચૌદમું રતન ચખાડવું નો અર્થ છે માર ખાવો. એ પછીની કહેવત છે, ટકે શેર ભાજી ટકે શેર ખાજા, એટલે કે સારું નરસું સૌ સરખું. ડુંગરા દૂરથી રળિયામણા, એનો અર્થ છે દૂરથી બધું જ સુંદર દેખાય છે. એ પછીની કહેવત છે, તેલ જુઓ ને તેલની ધાર જુઓ, એટલે કે સંજોગો જોઈને ધીરજથી કામ કરો. એ પછીની કહેવત છે, દીકરીને ગાય દોરે ત્યાં જાય, એટલે કે આપણે ત્યાં જૂના જમાનામાં દીકરી અને ગાયને બીજાની ઈચ્છા મુજબ જ વર્તન કરવું પડતું હતું, એટલે કે એ આ માટે કહેવત છે. એ પછી છે, દુકાળમાં અધિક માસ, એટલે કે મુશ્કેલીમાં ઉમેરો થવો. એ પછીની કહેવત છે, દૂધનો દાજો છાશ ફૂકી ફૂકીને પીવે. તો એનો અર્થ છે એકવાર કડવો અનુભવ થયા પછી ભય ન હોય ત્યારે પણ ભય દેખાય.
ધોબીનો કૂતરો નહીં ઘરનો કે નહીં ઘાટનો, એટલે કે અર્થ છે બે પક્ષને પ્રસન્ન રાખવા મથનાર નિષ્ફળ જાય છે. એ પછીની કહેવત છે, ન બોલ્યામાં નવ ગુણ, એટલે કે કોઈ ગંભીર વાત જોવા જાણવા છતાં પણ મૂંગા રહેવામાં જ મજા છે. એ પછીની કહેવત છે, પાકે ઘડે કાંઠા ન ચડે, એટલે કે અમુક વખત વીતી ગયા પછી નવું કામ ન શીખી શકાય. પછીની કહેવત છે, પાણીમાં રહેવું ને મગર સાથે વેર, એટલે કે જેના હાથ રહે જેના હાથ નીચે રહેતા હોઈએ તેની સાથે વેર બાંધવું ઠીક નહીં. એ પછીની છે, બાવાના બેય બગડ્યા, એટલે કે બંને બાજુનો લાભ લેવાના મોહમાં બંને બાજુથી નુકસાન થવું. એ પછીની કહેવત છે, ભાવતું હતું ને વૈદ્ય કીધું, એટલે કે પોતાને ગમતું હોય અને સ્વજન તેમ કરવાનું કહે. પછીની કહેવત છે વિદ્યાર્થી મિત્રો કે મન ચંગા તો કથરોટમાં ગંગા, એટલે કે અંતઃકરણ પવિત્ર હોય તો યાત્રા કરવાની જરૂર નથી. એ પછીની કહેવત છે, મન હોય તો માળવે જવાય, એનો અર્થ છે ઈચ્છા હોય તો બધું થાય. એ પછીની છે, મુખમાં રામ અને બગલમાં છુરી, એટલે કે દેખાવે સારો પણ દિલમાં કપટી. એ પછીની કહેવત છે કે રામ રાખે તેને કોણ ચાખે, એટલે કે પ્રભુ રક્ષે તેને કોઈ નુકસાન ન કરી શકે. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો આપણે ગુજરાતીમાં આવતી અમુક કહેવતો છે આ વિડીયો મારફત તમારી સમક્ષ મૂકવાનો પ્રયત્ન કરેલો છે. હું આશા રાખું કે તમને આ કહેવતો છે એ ઉપયોગી થશે અને આવનારી પરીક્ષામાં તમને ખૂબ જ મદદરૂપ બનશે. પૂરો વિડીયો જોવા બદલ તમારો સૌનો આભાર.